માંગ ચામુંડા વ્રત, પૂજા વિધિ અને મહિમા. પ્રસ્તાવના. ભારતના શક્તિ પરંપરામાં માંગ ચામુંડાનો વિશેષ મહિમા વર્ણવાયો છે. દેવી મહાત્મ્ય, દુર્ગા સપ્તશતી તેમજ અનેક તંત્રશાસ્ત્રોમાં ચામુંડા દેવીને અતિ શક્તિશાળી, દુર્ગતિ નાશક અને ભક્તોની રક્ષક દેવી તરીકે માનવામાં આવે છે. માંગ ચામુંડાના ચાર હાથમાં શસ્ત્રો અને આશીર્વાદની મુદ્રાઓ રહેલી હોય છે, જેનો અર્થ છે કે દેવી પોતાના ભક્તોને એક તરફ શસ્ત્રોથી દુષ્ટ શક્તિઓથી રક્ષણ આપે છે અને બીજી તરફ કૃપા, ધન, આરોગ્ય અને સંતાન સુખનો આશીર્વાદ આપે છે. આ દેવીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે છે, એટલે કે શ્રદ્ધા ભક્તિપૂર્વક, નિયમ નિયંત્રણ સાથે પૂરી વિધિપૂર્વક કરેલું વ્રત. માંગ ચામુંડા વ્રતનો ઇતિહાસ. એક. પૌરાણિક સંદર્ભ. દેવી મહાત્મ્ય અનુસાર, જ્યારે શક્તિને ચંડમુંડ નામના અસુરોનો નાશ કરવા બોલાવવામાં આવી, ત્યારે દેવીના ક્રોધમાંથી એક વિકરાળ સ્વરૂપ નીકળ્યું. એ દેવી ચામુંડા માતા હતી. ચંડમુંડનો સંહાર કર્યા બાદ દેવીને ચામુંડા નામ મળ્યું. આથી ચામુંડા દેવીનું વ્રત કરવાથી જીવનના ચંડમુંડ સમાન દુઃખો, ભય અને પાપો નષ્ટ થાય છે. બે. લોકપરંપરા. ગ્રામ્ય સ્તરે ચામુંડા દેવીને કુળદેવી તરીકે પૂજવામાં આવે છે. માતાના વ્રત વિશે માન્યતા છે કે જે ભક્ત સચ્ચા મનથી વ્રત કરે છે તેને દેવી ચારેય હાથમાંથી ચાર આશીર્વાદ આપે છે: આરોગ્ય, સંપત્તિ, સુખ અને રક્ષણ. વ્રત કરવાની વિધિ. તૈયારી. વ્રત રવિવારે કરવામાં આવે છે, કેમ કે રવિવાર શક્તિની ઉપાસના માટે ઉત્તમ માનવામાં આવે છે. વ્રતનો આરંભ સૂર્યોદય પછી સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને કરવો. પૂજા વિધિ. એક. ઘર કે મંદિરમાં કલશ સ્થાપના. તાંબાના કે માટીના કલશમાં પાણી, આમળા પાન, સુગંધિત દ્રવ્ય મૂકી કલશ સ્થાપિત કરવો. કલશ પર નાળિયેર મૂકવો. બે. માંગ ચામુંડાનું ચિત્ર કે પ્રતિમા સ્થાપવું. પ્રતિમા સામે દીવો પ્રગટાવવો. અગરબત્તી, કપૂર, ફૂલ, લાલ ચુંદડી, નારિયેળ અને શૃંગાર સામગ્રી અર્પણ કરવી. ત્રણ. મંત્ર જાપ. ચામુંડા દેવીનો મુખ્ય મંત્ર છે ઐ હ્રીં ક્લા ચામુંડાયૈ વિચ્છે. આ મંત્રનો જાપ દર રવિવારે ઓછામાં ઓછા એકસો આઠ વખત કરવો. જો શક્ય હોય તો અગિયાર રવિવાર સુધી સતત આ જાપ સાથે વ્રત કરવું. ચાર. નૈવેદ્ય અર્પણ. ખીર, લાપસી, લાડુ કે લાલ ફળ ફૂલનું ભોજન અર્પણ કરવું. ખાસ કરીને ઘઉં ગોળથી બનેલા પ્રસાદને શુભ માનવામાં આવે છે. પાંચ. વ્રત કથા સાંભળવી. વ્રત દરમિયાન ચામુંડા માતાની કથા અવશ્ય સાંભળવી કે વાંચવી. છ. ઉપવાસ અને દાન. ભક્ત રવિવારે દિવસભર ઉપવાસ કરે અથવા ફળાહાર લે. ગરીબોને અનાજ, કપડાં કે દક્ષિણા દાન કરવી. કેટલા રવિવાર સુધી કરવું? પરંપરાગત માન્યતા મુજબ અગિયાર રવિવાર સુધી આ વ્રત કરવાથી માતા ચામુંડાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કેટલાક પ્રદેશોમાં સાત રવિવાર કે એકવીસ રવિવાર પણ કરવામાં આવે છે. શ્રદ્ધા મુજબ સમયગાળો નક્કી કરી શકાય, પરંતુ કમસે કમ સાત અથવા અગિયાર રવિવાર તો અવશ્ય કરવા જોઈએ.
માંગ ચામુંડાના ચાર હાથનો આશીર્વાદ. એક. પ્રથમ હાથ, અભય મુદ્રા. ભય, દુષ્ટ આત્માઓ, તંત્ર મંત્રથી રક્ષણ. બે. બીજો હાથ, વરદ મુદ્રા. સંતાન સુખ, આરોગ્ય અને સુખી દાંપત્ય જીવનનો આશીર્વાદ. ત્રણ. ત્રીજો હાથ, શસ્ત્ર ધારણ કરતો હાથ. દુશ્મનો, વિઘ્નો અને દુર્ઘટનાઓથી મુક્તિ. ચાર. ચોથો હાથ, આશીર્વાદનો હાથ. ધન, વૈભવ, પ્રગતિ અને મોક્ષદાન. ચામુંડા મંત્રનો મહિમા. ઐ હ્રીંકલા ચામુંડાઈ વિચ્છે મંત્રનો જાપ મનની નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે. આ મંત્રનો જાપ એકસો આઠ વખત રોજ અને ખાસ કરીને રવિવારે કરવાથી ભય, રોગ અને આર્થિક તકલીફો દૂર થાય છે. જો અગિયાર રવિવાર સુધી આ મંત્રના એકસો આઠ જાપ સતત કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં અડચણો દૂર થઈને પ્રગતિનો માર્ગ ખુલ્લો થાય છે. વ્રતકથા સારાંશ રૂપે, એક સમયે એક ભક્ત ગરીબી, રોગ અને દુઃખોથી પરેશાન હતો. તેણે એક સાધુના માર્ગદર્શનથી ચામુંડા દેવીનો વ્રત શરૂ કર્યો. દર રવિવારે સ્નાન, પૂજા, ઉપવાસ અને મંત્ર જાપ કરતો રહ્યો. અગિયારમા રવિવારે માતાજી સ્વપ્નમાં પ્રસન્ન થઈને કહ્યું, હે ભક્ત, તું ભક્તિપૂર્વક વ્રત કર્યું છે, તારા તમામ દુઃખો દૂર થશે. તેના જીવનમાં આરોગ્ય, સંપત્તિ અને શાંતિનો આશીર્વાદ આવ્યો. આથી માન્યતા છે કે ચામુંડા વ્રત કરવાથી દેવીએ ચાર હાથમાંથી ચાર આશીર્વાદ ભક્તને આપ્યા. આધુનિક સમયમાં મહત્વ. માનસિક તાણ, ભય અને રોગોથી પીડાતા લોકો માટે આ વ્રત એક આધ્યાત્મિક ઉપચાર સમાન છે. ચામુંડા મંત્રનો જાપ ધ્યાન યોગ સાથે કરવાથી મન શાંત રહે છે, પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સંતાનોનો વિકાસ થાય છે. ઉપસંહાર. માંગ ચામુંડા વ્રત પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે તો જીવનના તમામ ચંડમુંડ જેવા દુઃખો નાશ પામે છે. મંત્ર જાપ દર રવિવારે એકસો આઠ વખત. વ્રતનો સમયગાળો સાત, અગિયાર અથવા એકવીસ રવિવાર. પ્રસાદ અને દાન ભક્તિપૂર્વક કરવું. ફળ: માતાજીના ચાર હાથમાંથી આરોગ્ય, સંપત્તિ, સુખ અને રક્ષણનો આશીર્વાદ. આ રીતે ચામુંડા વ્રત કરનારને જીવનમાં કદી દુઃખ, રોગ કે દુશ્મનોનો ભય રહેતો નથી. દેવીની કૃપાથી ભક્તનું જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરાઈ જાય છે.